રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી rishikeshpatel એ વિવિધ મુદ્દે પ્રતિક્રિયા આપી છે. ખાસ કરી અને વિધાનસભા સત્રમાં ધારાસભ્યોની ગ્રાન્ટ વધારો કરવા બાબતે ચર્ચા કરવામાં આવી હતી, જે મુદ્દે રાજ્ય સરકાર વિચાર વિમર્શ કર્યા બાદ ધારાસભ્યની ગ્રાન્ટ વધારો કરવામાં આવ્યો છે. ધારાસભ્યની ગ્રાન્ટ એક કરોડ પચાસ લાખ રૂપિયા ફાળવવામાં આવે છે, તે વિસ્તારના કામો કરવા માટે ઓછી પડતી હોવાને કારણે ગૃહમાં રજૂઆત કરવામાં આવી હતી, જેમાં સરકારે વધારો કરી અને હવે બે કરોડ પચાસ લાખ રૂપિયા ફાળવવાનો નિર્ણય કર્યો છે. આ ઉપરાંત મંત્રી rishikeshpatelે ચાલી રહેલ રાષ્ટ્રીય કોંગ્રેસ અધિવેશનમાં કોંગ્રેસ કહેલ વાતને લઈ અને ટિપ્પણી કરતા કહ્યું હતું કે કોંગ્રેસ ક્યારે gujaratની નહીં પણ દેશમાં પણ પ્રજાનો વિશ્વાસ જીતી નહીં શકે. gujaratમાં સરકાર બનાવવાનો કોંગ્રેસના દીવા સ્વપ્ન જોઈ રહી છે. કોંગ્રેસ ફિલ્ડમાં ઠીક પણ હવે કાગળ પર પણ ખતમ થઈ ગઈ છે.
આ બજેટ સેશન વખતે તમામ ધારાસભ્યોની લાગણી હતી કે સમય ગયો છે, દોઢ કરોડની જે ગ્રાન્ટ લોકો માટે, જે ધારાસભ્ય ક્યાંય ખૂટતી કડીઓના કામો માટે હતી, એમાં વધારો કરવાની માનનીય મુખ્યમંત્રીને એમને રજૂઆત કરી હતી. એને પ્રતિસાદ કરતા આદરણીય ભૂપેન્દ્રભાઈએ એ ગ્રાન્ટ દોઢથી વધારી અને અઢી કરોડની કરી છે. દર વખત દાવા થયા છે, gujaratની પ્રજાએ ક્યારેય વિશ્વાસ નથી મૂક્યો. અને એટલીસ્ટ હું એટલું તો કહીશ, ચાહે ઉપરથી આવે કે ચાહે gujaratથી આવે, આ નેતાગીરી ક્યારેય પ્રજાનો વિશ્વાસ જીતી શકવાની નથી. કારણ કે પ્રજાનો વિશ્વાસ જીતી શકે એવા એક પણ કામ અથવા તો એક પણ એવી, માનો કે કોવિડ હતો તો કોવિડમાં પણ કોંગ્રેસનો કાર્યકર્તા તમને ક્યાંય નહીં દેખાય. લોકોની સંવેદન સંવેદનશીલતામાં ભાજપનો કાર્યકર્તા એમાં સામેલ થતો હોય છે. એની પડતી મુશ્કેલીઓમાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર, સરકાર અને સંગઠન તમામે તમામ સક્રિય થઈ એની સહભાગીદારીતા વધારતી હોય છે. કોંગ્રેસ તમને ક્યાંય ફિલ્ડ ઉપર જોવા નહીં મળે, કાગળ ઉપર પણ હવે ખતમ થઈ છે. અહીંયા હવે કોંગ્રેસે દિવા સ્વપ્ન છે. અહીંયા gujaratની અંદર ક્યારેય એ સત્તા ઉપર આવી શકે એવું કોઈ ખયાલી પુલાવ છે.